આપ જોઈ રહ્યા છો ફાસ્ટ ટ્રેક ન્યૂઝ. સ્વાગત છે આપનું. દરરોજ સમાચાર તેમજ જાણવા જેવું તમને હંમેશા મળતું રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં ઘંટડી બટન જરૂર દબાવો.
સિગ્નલની લાલ લાઇટ જોઈને ઊભા રહેતા નથી. આપણને બધી ખબર છે, બધું જાણીએ છીએ, છતાં પણ.
ओवरऑल कैंपस में नाइन थाउजेंड स्टूडेंट है और उसमें से एक छोटा सा सैंपल यहाँ पे प्रेजेंट है। ये छोटा सा सैंपल भी बहुत बड़ा काम कर सकता है।
નું હું હાર્દિક અભિવાદન કરું છું. આ કાર્યક્રમ દર વર્ષે સરકાર જાન્યુઆરી એક અથવા એકત્રીસ જાન્યુઆરી એકથી.
પૂછવાનું કે બરાબર છો, શ્વાસ આવે છે, શું છે, એવી રીતના વાત કરે તો કાંઈ કરવાની આપણે જરૂરત નથી, એમ્બ્યુલન્સને બોલાવી લો.
રસ્તા ઉપર આવી રીતે આ કરતા હોય છે, એના કારણે બાળકોને બધા બધા મારા પાડેલા છે. મેં બે હજાર સોળમાં તેરમાં મને લિમ્કા બુકમાં સ્થાન આપ્યું, એના કારણ સાથે આપ્યું. એમાં આ પેલા હમણાં ચોપન હજાર યુવા અહીંયા મેં બતાવી.
આજે ગાંધીધામ આદિપુર ખાતે પ્રભુદર્શન હોલમાં જિલ્લા ટ્રાફિક શાખા પુર્વ કચ્છ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના ઉજવણી સંદર્ભે એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા અહીંયાના અલગ અલગ સંસ્થાઓના આગેવાનો અને બધા સાથે મળીને આ એક કાર્યક્રમ જે છે જાગૃતિ માટે રાખવામાં આવેલો હતો, જેમાં ખાસ કરીને રોડ સેફ્ટી સંદર્ભે તથા ટ્રાફિક અવેરનેસ સંદર્ભે જે છે લોકો મેક્સિમમ જાગૃત થાય, એનાથી કોઈ પણ અગર જાનહાની થતી હોય તો એનાથી કેવી રીતે બચાવી શકાય, એના બધી બાબતોને એક સંકલિત કરીને આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં નાટકની પ્રદર્શની પણ હતી અને સીપીઆર બાબતમાં અવેરનેસનું પણ હતું. અને એની સાથે સાથે લોકોમાં મેક્સિમમ જાગૃતિ આવે, પર્ટિક્યુલરલી યુથને આમાં ટાર્ગેટ કરવામાં આવ્યું છે કે યુથ જે છે એ પણ બીજા લોકોને પણ જાગૃત કરે અને ટ્રાફિક અવેરનેસ, ટ્રાફિક સંદર્ભે લોકોમાં સિવિક સેન્સ વધારે જાગૃત થાય, વધારે ડેવલપ થાય, આ બધી બાબતોને જે છે સંકલિત કરીને આ કાર્યક્રમ જે છે પુર્વ કચ્છ જિલ્લાની ટ્રાફિક શાખા દ્વારા રાખવામાં આવ્યો છે.
બરોબર.
હું ડૉક્ટર અજયસિંહ જાડેજા, ટ્રાફિક ટ્રેનર. ભારતની અંદર રોડ સેફ્ટી માસનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા જ્યારે અહીંયા તોલાણી કોલેજના કમ્પાઉન્ડમાં મારું એક હજાર ફૂટ જેટલું ટ્રાફિક પ્રદર્શન લગાવવામાં આવ્યું છે. આ પ્રદર્શનની અંદર કચ્છ ભુજની અંદર થતા અને રસ્તાઓમાં થતા અકસ્માતો કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે અને કેવી રીતે બચી શકાય તેની તમામ માહિતીઓ અંદર આપવામાં આવી છે. વધારેમાં વધારે યુવા વર્ગ છે એ હેલ્મેટ પહેરે, ઓવરસ્પીડ ના કરે તો એનાથી બચી શકે છે. જ્યારે મોટા લોકો છે એ રસ્તા ઉપર જ્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરે છે તો અકસ્માતથી બચી શકતા હોય છે. આ પ્રદર્શનમાં તમામ માહિતીઓ આપવામાં આવી છે. સરકાર એક મહિના સુધી આ સેફ્ટી માસ ચાલી રહ્યો છે. વધારેમાં વધારે આ પ્રદર્શનનો લોકો લાભ લે અને વધારેમાં વધારે લોકો અવેરનેસ બને એવી બધાને વિનંતી છે.
સર, તોલાની પોલિટેકનિક કોલેજનો આમાં શું રોલ હતો?
એ લોકોનો સહયોગ એ છે કે એ અવેરનેસ માટે હંમેશા આગળ હોય છે.
તો સાહેબ, જે આચાર્ય છે એમના દ્વારા પત્રકારોને સન્માનિત કરવામાં નથી આવ્યું, એ બાબતે શું કહેવા માંગો છો?
એનું સર હું નહીં કહી શકું.